Hello friends, welcome to Current with Kishan sir. આજે આપણે એક મહત્વપૂર્ણ કરંટ ટોપિક જોઈશું, એ છે GI tag બે હજાર ચોવીસ. ઘણા લાંબા સમયથી ઘણા બધા GI tag મળ્યા છે. હમણાં વાત કરું કે જાન્યુઆરી બે હજાર ચોવીસની અંદર પણ ઘણી એવી પ્રોડક્ટ છે જેમને GI tag આપવામાં આવ્યો છે અને બે હજાર ત્રેવીસની તો શું વાત કરું, ઘણી બધી પ્રોડક્ટને GI tag આપવામાં આવ્યો છે. આમ જોવા જઈએ તો ભાઈ બધી પ્રોડક્ટ કરવાની જરૂર નથી, પરંતુ જે વધારે પડતી ચર્ચામાં હોય, જે આપણને લાગે કે ભાઈ આ મહત્વપૂર્ણ છે, એટલી GI tag તમારે કરવાની છે. બાકી જો બધી કરવા જશો તો ગાંડા થઈ જશો. તો આપણે ગાંડા થવાનું નથી, એક્ઝામ પાસ કરવાની છે, ગાંડા થવાનું નથી. તો આપણે જે પણ મહત્વપૂર્ણ છેલ્લા આઠ મહિનાની અંદર જે પણ મહત્વપૂર્ણ GI tag આપવામાં આવ્યા છે એ આજના લેક્ચરની અંદર ડિસ્કસ કરીશું. સાથે સાથે જાન્યુઆરી બે હજાર ચોવીસમાં જે GI tag મળ્યા છે એમની પણ આજના લેક્ચરમાં વાત કરીશું. તો સૌથી પહેલા તો આની પીડીએફ તમને ક્યાં મળશે? તો ઘણા બધા લોકો હજુ કોમેન્ટ કરે છે. હું દર લેક્ચરની અંદર કહું છું કે ભાઈ આની પીડીએફ છે એ આપણી એપ્લિકેશનમાંથી મળી જશે. એપ્લિકેશન તમે ઓપન કરશો, અહીંયા થ્રી ડોટ ઉપર તમે ક્લિક કરશો એટલે આ ટાઈપનું નેવિગેશન બાર ખુલી જશે. એમાં અહીંયા લખેલું જ છે ફ્રી મટીરિયલ, એના ઉપર તમે ક્લિક કરશો અને ત્યાં તમને એક ફોલ્ડર જોવા મળશે સ્માર્ટ current affairs કોર્સ. એના ઉપર તમે ક્લિક કરશો, જે પણ મેં કરંટ ટોપિક લીધેલા છે એ બધી પીડીએફ તમને અહીંયા મળી જશે. જે પણ મેં મંથલી current affairs ચલાવ્યું છે એની પ્રિન્ટેબલ અને ઇમેજવાળી બંને પીડીએફ તમને અહીંયા મળી જશે. અને હું બીજા જ દિવસે પીડીએફ મૂકી દઉં છું, મતલબ કે આ લેક્ચર આજે આવ્યો તો આવતીકાલે આ લેક્ચરની પીડીએફ તમને આ ફોલ્ડરમાં જોવા મળશે. પાસ્ટમાં જેટલા પણ મેં લેક્ચર લીધા છે, જીકેના વિડીયો અને જે પણ કરંટ અફેર્સના વિડીયો, બધાની પીડીએફ અહીંયા અપલોડ કરી દેવામાં આવે છે. તમે અહીંયા જો વિડીયો સેક્શનની અંદર જશો તો તમને બધા સબ્જેક્ટના વિડીયો ફ્રીમાં જોવા મળશે. આ પીડીએફ પણ ફ્રીમાં છે, સાથે સાથે વિડીયો સેક્શનની અંદર બધા સબ્જેક્ટના ફ્રીમાં વિડીયો પણ જોવા મળશે. તો તમે કોઈ પણ એક્ઝામની તૈયારી કરતા હોય તો તમે અહીંયા વિડીયો જોઈને ફ્રીમાં તૈયારી તમે કરી શકો છો. બીજી વસ્તુ કે આ આપણી નવી યુટ્યુબ ચેનલ છે કરંટ વિથ કિશન સર, તો આને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. સબસ્ક્રાઇબ બટન તમારા માટે તો ફ્રી છે, પરંતુ એ બટન દબાવવાથી મને ઘણી હેલ્પ થાય છે, તો એ બટન ખાસ કરીને દબાવી દેજો. બાજુમાં બેલ આઇકન હશે એને પણ દબાવી દેજો, જેથી હું કોઈ નવો વિડીયો અપલોડ કરું તો એની નોટિફિકેશન તમને મળતી રહે અને તમારો કોઈ પણ વિડીયો મિસ ના થાય. તો શરૂઆત કરીએ છીએ જીઆઈ ટેગની. તો સૌથી પહેલા તો એ સમજવું પડશે કે ભાઈ આ GI tag એકચ્યુઅલી છે શું? તો અહીંયા જે શબ્દ છે જીઆઈ, એનો મતલબ થાય છે geographical indication. પેરિસ કન્વેન્શન અંતર્ગત આ આપવામાં આવે છે. જે આખી વસ્તુ છે એને કહેવામાં આવે છે Paris Convention for the Protection of Industrial Property. હવે નામથી જ ખબર પડી જાય છે કે કોઈ એવી પ્રોડક્ટ જેને પ્રોટેક્ટ કરવાની છે, જે રીતના કોપીરાઇટ તમે કહી શકો છો ને, તો એ કોપીરાઇટ જેવું તમે કહી શકો. એક્ઝામ્પલ તરીકે જસ્ટ વાત કરું કે બાસમતી રાઈસ છે, બાસમતી રાઈસ છે એ ઇન્ડિયા દ્વારા GI tag એનો મળી ગયો, તો પછી એ ઇન્ડિયાના બાસમતી રાઈસ કહેવાશે. કાલ ઉઠીને પાકિસ્તાન એવું કહે કે ભાઈ બાસમતી રાઈસ છે એ ઇન્ડિયાના નથી, પાકિસ્તાનના છે, તો ભાઈ એ ચાલશે નહીં. તો એક તમે કોપીરાઇટ જેવું તમે કહી શકો છો. તો આ આ એક ઇન્ડસ્ટ્રીયલ જે પણ પ્રોપર્ટી હોય એને GI tag આ રીતના આપવામાં આવે છે. જે પણ ઉત્પાદનો હોય એને GI tag આપવામાં આવે છે. વાત કરીએ આની શરૂઆત ક્યારથી થઈ હતી, તો ઓગણીસો ને નવ્વાણું થી થઈ હતી આ વસ્તુની શરૂઆત, પરંતુ ક્યારથી લાગુ કરવામાં આવ્યું હતું તો બે હજાર ને ત્રણ થી લાગુ થયો હતો. તો GI tag એટલે કે આ જે કન્વેન્શન છે, આ કન્વેન્શન એટલે કે તમે રૂલ્સ કહી દો, લો કહી દો, તો એ ક્યારે આવે? તો જે રીતના કહીએ છીએ ને કે ભાઈ કાયદો છે એ સંસદમાંથી પસાર થઈ ગયો, પરંતુ એને લાગુ છે એ બે વર્ષ પછી કરવામાં આવે, તો એવી કંઈક વાત છે. તો ઓગણીસો ને નવ્વાણુંમાં ડિસાઇડ કરી દેવામાં આવ્યું હતું કે ભાઈ આ ટાઈપની કંઈક પ્રોડક્ટોને આપણે GI tag આપીશું, પરંતુ બે હજાર ત્રણથી આ વસ્તુ લાગુ કરવામાં આવી હતી. હવે જીઆઈ ટેગનું મહત્વ શું છે એ પણ હું તમને કહી દઉં. માની લો કે એક્ઝામ્પલ તરીકે વાત કરીએ કે હું પેથાપુર ગામથી બિલોંગ કરું છું, તો પેથાપુર ગામની એક જે સાડીઓ પર ડિઝાઇન પાડવા માટેના જે બ્લોક હોય છે, તો એની જે કોતરણી કામ હોય છે એને GI tag મળેલો છે. તો આનાથી શું થયું? એને GI tag મળ્યો તો એ વસ્તુ છે એની નામના ઇન્ટરનેશનલ લેવલે થઈ, કારણ કે એ વસ્તુ છે એ આખા વર્લ્ડની અંદર એ GI tag મળ્યો છે તો એનું નામના ત્યાં થઈ. સાથે સાથે સ્પેસિફિક એ જગ્યાની એ વસ્તુ છે એની નામના ઉભરીને આવી. બીજી વસ્તુ એ પણ કહી દઉં કે ભાઈ આ વર્લ્ડ હેરિટેજ સાઇટ જેવું નથી. જો વર્લ્ડ હેરિટેજ સાઇટમાં એક સાઇટને વર્લ્ડ હેરિટેજનો દરજ્જો મળી ગયો તો લાઈફ ટાઈમ પછી એ રહેશે, પરંતુ જીઆઈ ટેગમાં એવું નથી. GI tag કોઈ પણ પ્રોડક્ટને મળે છે તો એ દસ વર્ષ માટે જ વેલિડ હોય છે, દસ વર્ષ માટે જ. દસ વર્ષ પછી એને ફરીથી એપ્લાય કરવામાં આવે છે. એટલે કે એક્ઝામ્પલ તરીકે વાત કરીએ, બાસમતી રાઈસને આ વર્ષે GI tag મળ્યો તો દસ વર્ષ સુધી જ એને GI tag રહેશે, એના પછી દસ વર્ષ પછી ફરીથી એપ્લાય કરવામાં આવશે. હવે તમારા માઇન્ડની અંદર એવું થાય કે સાહેબ એવું કેમ? હવે માની લો કે કોઈ એવી પ્રોડક્ટ છે જે આજે પ્રચલિત છે પરંતુ દસ વર્ષ પછી પ્રચલિત ન પણ હોય, સમજી લો કે એ લુપ્ત થઈ ગઈ હોય, તો પછી એને GI tag મળે નહીં. તો કોઈ પણ વસ્તુ છે, કોઈ પણ ઉત્પાદન છે એને GI tag આપવામાં આવે છે તો એ દસ વર્ષ માટે જ વેલિડ હોય છે, એના પછી ફરીથી એ પ્રોડક્ટ માટે એપ્લાય કરવું પડે છે. ક્લિયર? તો આને શું કહેવામાં આવે? GI tag કહેવામાં આવે છે. ઓકે, તો હવે આપણે વાત કરીશું ભાઈ બે હજાર ચોવીસ એટલે કે જાન્યુઆરી બે હજાર ચોવીસ અને બે હજાર ત્રેવીસના છેલ્લા સાત કે આઠ મહિનાની અંદર જે પણ મહત્વપૂર્ણ GI tag મળ્યા છે એ આજના લેક્ચરની અંદર ડિસ્કસ કરવાના છે. સૌથી પહેલા વાત કરીએ કયા રાજ્યની કાડિયાલ સાડીને GI tag આપવામાં આવ્યો, અને આ વાત કરું તો જસ્ટ બે કે ત્રણ દિવસ પહેલા જ મળ્યો છે, તો મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન છે.
વિડીયો બનાવું છું એના બે ત્રણ દિવસ પહેલા જ આ GI tag મળ્યો છે. તો કાડિયાલ સાડી ક્યાંની છે જેને રિસેન્ટલી GI tag મળ્યો છે? તો યાદ રાખજો, પશ્ચિમ બંગાળની છે. હવે આપણે શું કરીશું, જો હું GI tag છે એ અલગ અલગ નહીં ચલાવું. જો કોઈ પણ રાજ્યનું GI tag આવ્યું તો એ રાજ્યની બધી પ્રોડક્ટ એક સાથે હું ચલાવી દઈશ. તો એ રીતના તમને યાદ રહેશે, ક્યારે પણ અલગ અલગ ના કરતા. સમજી લો કે પચાસ પ્રોડક્ટ છે, પચાસ તો નહીં પરંતુ સમજી લો કે ત્રીસ પ્રોડક્ટ છે જેને રિસેન્ટલી GI tag મળ્યો છે છેલ્લા છ મહિનાની અંદર. જો બધાને તમે ઇન્ડિવિજ્યુઅલી ભણશો ત્યારે યાદ નહીં રહે. સિમ્પલી તમારે શું કરવાનું છે, એક રાજ્ય પકડવાનું છે અને એ રાજ્યની જેટલી પણ પ્રોડક્ટ છે જેને GI tag આપવામાં આવે છે એને એક સાથે તમારે લઈ લેવાની છે. તો હું જે રીતના ચલાવું છું એ રીતના તમારે શું કરવાનું છે, સ્ટડી કરવાનું છે. આની પીડીએફ છે તમને મળી જશે. મને ખબર છે કે ભાઈ વિડીયો જોતા જોતા તો બધી પ્રોડક્ટ યાદ નહીં રહે, પરંતુ પીપીટી આપી દઈશ, પીડીએફ આપી દઈશ, એને બે ત્રણ વખત રિવિઝન કરી લેજો, તમારું કામ થઈ જશે. ઓકે, તો રિસેન્ટલી કાડિયા સાડી ક્યાંની છે? પશ્ચિમ બંગાળની છે, જેને રિસેન્ટલી GI tag મળ્યો છે. રિસેન્ટલી જાન્યુઆરી બે હજાર ચોવીસમાં પશ્ચિમ બંગાળની પાંચ ઉત્પાદકો એટલે કે પાંચ પ્રોડક્ટને GI tag આપવામાં આવ્યો છે. પાંચે પાંચ યાદ રાખીશું, કારણ કે અહીંયા વાત થાય છે જાન્યુઆરી બે હજાર ચોવીસની. તો એક તો થઈ ગઈ કાડિયાલ સાડી, બીજું થઈ ગયું સુંદરવન મધ, ત્રીજું થઈ ગયું કાળા નુનિયા ચોખા, ચોથું થઈ ગયું તંગેલ, પાંચમું થઈ ગયું ગોરાડ સાડી. તો આ પાંચ પ્રોડક્ટ છે જે પશ્ચિમ બંગાળની છે જેને રિસેન્ટલી GI tag આપવામાં આવ્યો છે. અમુક પ્રોડક્ટના નામ એવા આવશે જે તમને યાદ પણ નહીં રહે. ઓકે, તો એને થોડું થોડું યાદ રાખવાનું તમે ટ્રાય કરજો. આપણને તો બોલી પણ ન શકે એ ટાઈપના, જેમ કે દક્ષિણ ભારતની અંદરના જે રાજ્યો છે જેમના પ્રોડક્ટને GI tag મળવા મળ્યો છે, તો એ બધા અમુક એવા નામ છે, અટપટા નામ છે. ઓકે, આપણે નામ વાંચીને ખબર ના પડે, એ વસ્તુ જોઈએ તો ખબર પડે કે ઓ આનું નામ છે. ઓકે, એવું હોય છે. તો જસ્ટ આપણે યાદ રાખીશું સુંદરવન મધ, કાળા નુનિયા ચોખા, તંગેલ, ગોરાડ સાડી અને કાડિયાલ સાડી જે પશ્ચિમ બંગાળની છે જેને રિસેન્ટલી GI tag મળ્યો છે. એના પછી નેક્સ્ટ આવે છે અરુણાચલ પ્રદેશ. તો યાક ચુરપી, યાક ચુરપી, તો રિસેન્ટલી યાક ચુરપીને GI tag મળ્યો છે, એ કયા રાજ્યનું છે? તો અરુણાચલ પ્રદેશનું છે. તમને ખબર હોય યાક તમને અત્યારે આપણા રાજ્યોની અંદર ના જોવા મળે, પરંતુ તમને સિમલા મનાલી એટલે કે હિમાચલ પ્રદેશ બાજુ જાઓ અથવા તો તમે અરુણાચલ પ્રદેશ બાજુ જાઓ તો તમને યાક જોવા મળે. ત્યાં યાકનું દૂધ ચાલે છે. ત્યાં ગાય ભેંસો એવું ના હોય, યાક હોય. ગાય ભેંસો ત્યાં જીવિત પણ ના રહી શકે, મતલબ કે એટલું ઠંડુ વાતાવરણ હોય. તો ત્યાં યાક હોય છે અને ત્યાં યાકનું દૂધ પીવામાં આવે છે. તો જે યાક છે એના દૂધમાંથી જે પનીર બનાવવામાં આવે છે એને ત્યાંના લોકો કહે છે યાક ચુરપી. શું કહે છે? યાક ચુરપી, જે ક્યાંનું છે? અરુણાચલ પ્રદેશનું છે. તો યાકના દૂધમાંથી બનાવેલા પનીરને રિસેન્ટલી GI tag મળ્યો છે જે અરુણાચલ પ્રદેશનો છે. આ સિવાય અરુણાચલ પ્રદેશની કઈ પ્રોડક્ટને GI tag મળ્યો છે? તો રિસેન્ટલી આદિ કેકીર આદુને મળ્યો છે, પછી કાલીન હસ્તકલાને મળ્યો છે, પછી વાંચો લાકડુની જે શિલ્પકળા છે એને પણ GI tag મળ્યો છે. તો ચાર GI tag યાદ રાખીશું જે અરુણાચલ પ્રદેશ રાજ્યના પ્રોડક્ટને મળેલા છે. તો યાક ચુરપી જે એક પનીર છે, જે યાકના દૂધમાંથી બનાવવામાં આવેલું છે. પછી આદિ કેરીર આદુ, કાલીન હસ્તકળા, વાંચો લાકડું અને વાંચો લાકડાની અંદર જે શિલ્પકલા છે એની. એના પછી નેક્સ્ટ આવે છે કયા રાજ્યની માનકુરાદ કેરીને GI tag આપવામાં આવ્યો છે? તો આન્સર આવશે ગોવા. તો ગોવાની ઘણી બધી પ્રોડક્ટને GI tag મળ્યો છે. તો ગોવાની માનકુરાદ કેરીને રિસેન્ટલી GI tag આપવામાં આવ્યો છે. આ સિવાય ગોવાના વાત કરીએ તો ગોવાની આ બધી ઉત્પાદકો છે એને પણ GI tag મળ્યો છે, જેમ કે ગોવન બેરબિકા છે. પછી ખાજા, ખાજા તો નામ સાંભળેલા જ હશે, એક મીઠાઈ છે જે આપણે ખાજા કહીએ છીએ. પછી હરમલ મરચું છે. પછી મિંદોરી કેળા છે જેને મોયરા કેળા પણ કહેવામાં આવે છે. તો આ બધા ઉત્પાદકો છે ગોવાના જેને રિસેન્ટલી GI tag મળ્યો છે. તો ફરીથી રિપીટ કરું છું, તો ગોવાની પાંચ પ્રોડક્ટો આપણે યાદ રાખીશું. એક છે માનકુરાદ કેરી. કેરી ખાસ યાદ રાખજો, ઘણી બધા પ્રકારની કેરીઓ હોય છે જેને રિસેન્ટલી GI tag મળતી હોય છે. તો આગળ આપણે વાત કરીશું. તો માનકુરાદ કેરી છે, પછી ગોવન બેરબિકા છે, ખાજા છે, હરમલ મરચું છે અને મિંદોરી કેળા છે જેને GI tag મળ્યો છે. અને આ બધી પ્રોડક્ટ ક્યાંની છે? ગોવાની છે. એના પછી નેક્સ્ટ આવે છે હાલમાં કયા રાજ્યની કેન્દ્રપાડા રસબલીને GI tag મળ્યો છે? તો મોસ્ટ આઈએમપી છે કેન્દ્રપાડા રસબલી. હવે આ શું છે? તો ઓડિશાની અંદર જે મંદિરો છે આ મંદિરોની અંદર ભગવાનને ભોગ ચડાવવામાં આવે છે અને એ ભોગને કહેવામાં આવે છે કેન્દ્રપાડા રસબલી, જેને રિસેન્ટલી GI tag મળ્યો છે. તો આ એક ભોગ છે. આ સિવાય ઓડિશાની બીજી પ્રોડક્ટની વાત કરીએ તો સિમલીપાઈ કાઈ ચટણી, પછી રાયગઢ સાલ, પછી કાળા જીરા ચોખા, જેને જેમને ચોખાનો રાજા પણ કહેવામાં આવે છે, એવા ચોખાને GI tag મળ્યો છે. અહીંયા જોઈ શકો છો કાલા જીરા રાઈસ છે. પછી અહીંયા તમે જોઈ શકો છો આ છે રાયગઢ સાલ. આ સિવાય સિમલીપાઈ કાઈ ચટણી છે અને કેન્દ્રપાડા રસબલી જે એક ભોગ છે, જે આ બધી પ્રોડક્ટ ઓડિશાની છે જેને રિસેન્ટલી GI tag આપવામાં આવ્યો છે, યાદ રાખીશું. એના પછી નેક્સ્ટ આવે છે જમ્મુ કાશ્મીર. તો જમ્મુ કાશ્મીરની રિસેન્ટલી કઈ પ્રોડક્ટને GI tag મળ્યો છે? એમાં એક પ્રોડક્ટ તો જાન્યુઆરી બે હજાર ચોવીસની છે જેને રિસેન્ટલી GI tag મળ્યો છે, તો એ છે પશ્મિના ક્રાફ્ટ. તો રિસેન્ટલી પશ્મિના ક્રાફ્ટ એ કયા રાજ્યની છે જેને જાન્યુઆરી બે હજાર ચોવીસમાં GI tag મળ્યો છે? તો આન્સર આવશે જમ્મુ કાશ્મીર. આ સિવાય જમ્મુ કાશ્મીરની ઘણી બધી પ્રોડક્ટ છે જેને બે હજાર ત્રેવીસના છેલ્લા છ મહિનાની અંદર GI tag મળ્યો છે. એ કઈ કઈ પ્રોડક્ટ છે એ પણ જોઈ લઈએ. જેમ કે મુસ્ક બુદજી ચોખા, પછી રાજૌરી ચીકરી ક્રાફ્ટ, પછી ગુચ્છી મશરૂમ, પછી બસોલી પેન્ટિંગ, આ બસોલી પેન્ટિંગ યાદ રાખીશું. પછી રંબમ અનારદાના, પછી કિસ્તવાડા કેસર, પછી ભદ્રવાહ રાજમા અને રામવન સુલાઈ મધ.
તો આ દેખાય છે, આ રામવન સુલાઈ મધ છે, આ ભદ્રવાહ રાજમા છે. એના પછી તમે એ જોઈ શકો છો તો એક છે કિસ્તવાડા કેસર છે, પછી રંબન અનારદાના છે, બસો બસોલી પેન્ટિંગ યાદ રાખીશું. પછી મુસ્ક બુધજી ચોખા છે, એ તમે જોઈ શકો છો, આ છે મુસ્ક બુધજી ચોખા. પછી રાજૌરી ચિકરી ક્રાફ્ટ, તો આ છે રાજૌરી ચિકરી ક્રાફ્ટ. આ સિવાય ત્યાંની કેસર છે, આ કેસરને પણ શું મળેલું છે? GI tag મળેલો છે. તો જસ્ટ આપણે યાદ રાખીશું, મહત્વપૂર્ણ પ્રોડક્ટો છે જમ્મુ કાશ્મીરની જેના જેને છેલ્લા છ મહિનાની અંદર GI tag મળેલા છે. ફરીથી કહું છું, એઝ ઓફ નાવ તમને યાદ નહીં રહે, આની પીડીએફ હું તમને આપી દઈશ. શાંતિથી તમારે શું કરવાનું છે? વાંચવાનું છે. અત્યારે લેક્ચર જોઈ લો, એના પછી પીડીએફ આપો એટલે તમારે રિવિઝન કરી લેવાનો છે. એના પછી નેક્સ્ટ આવે છે ઉત્તરાખંડ. તો રિસેન્ટલી ઉત્તરાખંડને અઢાર પ્રોડક્ટને એક સાથે GI tag આપવામાં આવે છે. કેટલી? અઢાર પ્રોડક્ટ. ઓબ્વિયસલી અઢારે અઢાર તમારે યાદ રાખવાની નથી. તો આ સાથે અઢાર પ્રોડક્ટ સાથે ઉત્તરાખંડની અત્યારે હાલ ટોટલ ટ્વેન્ટી સેવન સત્યાવીસ GI tag થઈ છે. તો આ એક્ઝામની અંદર આવું પૂછાઈ જાય કે હાલમાં એક જ દિવસમાં કયા રાજ્યની અઢાર પ્રોડક્ટને GI tag મળ્યું છે, તો આન્સર આવશે ઉત્તરાખંડ. ઉત્તરાખંડની બેસ્ટ પ્રોડક્ટની વાત કરીએ જેને રિસેન્ટલી GI tag મળેલો છે, તો એમાં છે દાળ ગહત, જે એક ઔષધીય દાળ છે. પછી છે બિચ્છુ બુટી ફેબ્રિક્સ અને ત્રીજું છે બેરી નાગચા. તો આ ત્રણ આપણે યાદ રાખીશું. ઓબ્વિયસલી અઢારે અઢાર યાદ રાખવા જવાય નહીં. એના પછી નેક્સ્ટ આવે છે હાલમાં કયા રાજ્યના ક્રોપ્ટગારી મેટલ ક્રાફ્ટને GI tag મળ્યો છે, તો આન્સર આવશે રાજસ્થાન. તો રિસેન્ટલી રાજસ્થાનના ક્રોપ્ટગારી મેટલ ક્રાફ્ટને GI tag મળ્યો છે. આ સિવાય રાજસ્થાનની બીજી જીઆઈ ટેગની વાત કરીએ તો એક છે પિછવાઈ પેન્ટિંગ. તમે એ જોઈ શકો છો, આ છે પિછવાઈ પેન્ટિંગ. પિછવાઈ પેન્ટિંગ છે ને એ કૃષ્ણ ભગવાનની જ હોય અને આ ક્યાંની ક્યાં મૂકવામાં આવી છે એ પણ હું તમને કહી દઉં. તો રાજસ્થાનની અંદર નાથ દ્વારા તમને ખબર જ હશે, જ્યાં રિસેન્ટલી હમણાં શિવ ભગવાનની મોટી મૂર્તિ બનાવવામાં આવી છે. તો આ જે પિછવાઈ પેન્ટિંગ છે એ ત્યાં મૂકવામાં આવી છે, જેને રિસેન્ટલી GI tag મળેલો છે. આ સિવાય બીજી પ્રોડક્ટની વાત કરીએ રાજસ્થાનની તો કાશી દા દાકારી શિલ્પ, ઓકે, કાશી દાકારી શિલ્પ જે બિકાનેરની છે. પછી બંધેજ શિલ્પ, આ બંધેજ એટલે આપણી બાંધણી, ઓકે, આપણી બાંધણી અમને બંધેજ કહેવાય. તો બંધેજ શિલ્પ જે જોધપુરી આપણી બાંધણી કહીએ છીએ ને એને GI tag મળેલો છે. પછી સોજત મહેંદી છે જેને GI tag મળેલો છે. પછી ઉસ્તા કડા શિલ્પ જે બિકાનેરની છે જેને GI tag મળેલો છે અને પિછવાઈ પેન્ટિંગ જેને GI tag મળેલો છે. તો રાજસ્થાનની આટલી પ્રોડક્ટ આપણે યાદ રાખીશું જેને રિસેન્ટલી GI tag આપવામાં આવ્યો છે. ક્રોપ્ટગારી મેટલ ક્રાફ્ટ, કાસીદાકારી શિલ્પ, બંધેજ શિલ્પ, સોજત મહેંદી, ઉસ્તા કડા શિલ્પ અને પિછવાઈ પેન્ટિંગ, આટલી પ્રોડક્ટ છે જે રાજસ્થાનની છે જેને રિસેન્ટલી GI tag આપવામાં આવ્યો છે.
નેક્સ્ટ આવે છે જુડીમા રાઈસ વાઇન. ઓકે, જુડીમા રાઈસ વાઇન જેને રિસેન્ટલી GI tag આપવામાં આવ્યો છે, તો એ ક્યાંની છે? તો એ છે અસમની. અહીંયા વાઇન એટલે વાઇન પીવાની, જો પેલી રેડ કલરની જે વાઇન આવે છે ને એની જ વાત થઈ રહી છે. એનો મેં ફોટો નથી મૂક્યો. આ જે ફોટો છે ને એ ચોકુઆ ચોખાનો છે, જેને જાદુઈ ચોખા કહેવામાં આવે છે. તો આ યાદ રાખજો, જુડીમા રાઈસ વાઇન જે ક્યાંની છે? અસમની છે, જેને રિસેન્ટલી GI tag મળ્યો છે. આ સાથે સાથે તેજપુર લીચી અને ચોકુઆ ચોખા, જેને જાદુઈ ચોખા પણ કહેવામાં આવે છે, જે તમે અહીંયા જોઈ શકો છો, એને પણ GI tag આપવામાં આવે છે. તો અસમની આપણે ત્રણ પ્રોડક્ટો યાદ રાખીશું. તમારે શું કરવાનું છે? તમારી નોટબુકની અંદર ઉપર રાજ્યનું નામ લખવાનું અને એ રાજ્યની જેટલી પણ GI tag પ્રોડક્ટ હોય એ નીચે લખી દેવાની છે. આ રીતના તમે તમારી નોટબુકની અંદર ઉતારી દેજો અને એક્ઝામ પહેલા પહેલા બે ત્રણ વખત તમે થોડું રિપીટ કરીને જજો. તમારી રીતના તમે ટ્રીક બનાવી શકો છો યાદ રાખવા માટેની. નેક્સ્ટ આવે છે, મને એટલો ટાઈમ નથી મળ્યો કારણ કે એક્ઝામ આવે છે, બાકી હું થોડી થોડી ટ્રીક લેતો આવીશ, પરંતુ એટલો ટાઈમ મારી પાસે પણ નથી કે આટલી બધી પ્રોડક્ટનો હું ટ્રીક કંઈક બનાવી શકું. ઓકે, કારણ કે મારે લોડ છે, હજુ ઘણા બધા ટોપિક ઉપર મારે વિડીયો બનાવવાનો છે. નેક્સ્ટ વાત કરીએ ઉત્તર પ્રદેશના જીઆઈ ટેગની વાત કરીએ, જે બે હજાર ત્રેવીસ અને બે હજાર ચોવીસ જેની અંદર GI tag મળેલા છે. તો ઘણી બધી પ્રોડક્ટ છે જેમને GI tag મળેલો છે જે યુપીની છે. જેમાં સૌથી પહેલા વાત કરીએ નગીના વુડક્રાફ્ટ. અહીંયા તમે જોઈ શકો છો આ છે નગીના વુડક્રાફ્ટ. એના પછી બીજા નંબરે છે જલેસર ધાતુ શિલ્પ, પછી અમરોહ ઢોલક, અહીંયા જોઈ શકો છો આ છે અમરોહ ઢોલક. એના પછી મહોબા ગૌરા પથ્થર હસ્તશિલ્પ, એના પછી છે મેનપુરી તારકશી, પછી સંબલ હોર્નક્રાફ્ટ, એના પછી છે બાગપત હોમ ફર્નિશિંગ, પછી બારાબંકા હેન્ડલૂમ પ્રોડક્ટ્સ અને કાપલી હેન્ડમેડ પેપર્સ. આ બધી પ્રોડક્ટ ક્યાંની છે? યુપીની છે, ઉત્તર પ્રદેશની છે, જેને GI tag આપવામાં આવ્યો છે. આ છેલ્લા આઠ મહિનાનું GI tag છે. ઓકે, તો છેલ્લા આઠ મહિનાની અંદર જે પણ GI tag મળેલા છે એ અહીંયા લખેલા છે. તમને આમાંથી પણ મહત્વપૂર્ણ લાગતા હોય વાંચવાથી કે ભાઈ આ પૂછાઈ જાય એવું છે, એ તમારે ખાસ યાદ રાખવાનું છે. ક્લિયર? ચલો, આ બધી પ્રોડક્ટ યુપીની છે. એના પછી નેક્સ્ટ વાત કરીએ કન્યાકુમારી. તો કન્યાકુમારીની તમારે બે પ્રોડક્ટ ખાસ યાદ રાખવાની છે. એક બેબી કેડું. ઓકે, બેબી કેડું પૂછાઈ જાય. આ બેબી કેડુનું એક બીજું પણ નામ છે, ત્યાંનું નામ છે મૈટી કેડું. તો મૈટી કેડું, જેને બેબી કેડું પણ કહેવામાં આવે છે, જે ક્યાંનું છે? કન્યાકુમારીનું છે, જેને GI tag મળ્યો છે. આ સાથે સાથે કાળા ચોખા, કાળા કલરના છે, જો તમે જોઈ શકો બ્લેક રાઈસ, ઓકે, જેને ત્યાંના લોકો ચાક હાઉ પણ કહે છે. તો ચાક હાઉ એ જ કાળા ચોખા છે જે કન્યાકુમારીના છે, જેને GI tag મળેલો છે. તો આ બંને પ્રોડક્ટ યાદ રાખીશું, કન્યાકુમારીની છે. એક તો મેટી કેડું, જેને બેબી કેડું પણ કહેવામાં આવે છે, અને બીજું છે કાળા ચોખા, જેને ચાક હાઉ પણ કહેવામાં આવે છે, જેને GI tag મળેલો છે.
એના પછી નેક્સ્ટ આવે છે મણિપુર. તો મણિપુરની એક પ્રોડક્ટ છે સરસ મજાની, એક્ઝામની અંદર પૂછાય જાય એવી લાગે છે, એ છે તામેંગ લોંગ સંતરા. તામેંગ લોંગ સંતરા જેને રિસેન્ટલી GI tag મળેલો છે. તો ક્યાંની પ્રોડક્ટ છે? તો મણિપુરની છે, તામેંગ લોંગ સંતરા. સંતરા બધાને ખબર જ છે. તો તામેંગ લોંગ સંતરા મણિપુરના છે, જેને GI tag મળેલો છે. એના પછી નેક્સ્ટ વાત કરીએ વાડા કોલમ ચોખા. વાડા કોલમ ચોખા, જો આપણા ભારતની જ વાત કરું તો ઘણા બધા પ્રકારના ચોખા જોવા મળે છે. આપણા તમે જોશો કે મેં તમને આપણે ખેતી મેં ભણાવ્યું હતું તો એની અંદર તમે જો કેટલી જાતો હતી ચોખાની. તો વાડા કોલમ ચોખા ક્યાંના છે? મહારાષ્ટ્રના છે, જેને રિસેન્ટલી GI tag મળ્યો છે. આ સિવાય યાદ રાખજો અલીબાગ સફેદ ડુંગળી, અહીંયા જોઈ શકો છો આ છે અલીબાગની સફેદ ડુંગળી અને આ છે વાડા કોલમ ચોખા. તો આ બંને પ્રોડક્ટ ક્યાંની છે? મહારાષ્ટ્રની છે, જેને GI tag આપવામાં આવ્યો છે. એના પછી નેક્સ્ટ વાત કરીએ હાલમાં કઈ જગ્યાના સાલી લીચી, ઓકે સાલી લીચી જેને GI tag મળ્યો છે, તો આન્સર આવશે બિહાર. તો બિહારની સાલી લીચી, સાથે સાથે મગરી પાન, એ જોઈ શકો છો આ છે મગહી પાન, અને ત્રીજા નંબરે છે મરચા ચાવલ. મરચા ચાવલ અથવા તો મારચા ચાવલ, કોઈક જગ્યાએ મરચા ચાવલ પણ લખેલું હશે, તો આ છે મરચા ચાવલ. તો મરચા ચાલ ચાવલ સોરી તો મરચા ચાવલ, પછી મગહી પાન, અહીંયા જોઈ શકો છો આ છે મગહી પાન, અને ત્રીજું છે સાલી લીચી. તો આ ત્રણ પ્રોડક્ટ ક્યાંની છે? બિહારની છે, જેને GI tag મળેલો છે. એના પછી નેક્સ્ટ આવે છે રેવા સુંદરજા કેરી, એટલે કે રેવા સુંદરજા આમ ક્યાંના છે? તો એમપી ના છે, મધ્યપ્રદેશના છે, યાદ રાખીશું, જેને GI tag મળ્યો છે. આ સિવાય યાદ રાખજો ચિન્નોર ચાવલ એટલે કે ચિન્નોર ચોખા, એ પણ ક્યાંના છે? એમપી ના છે, મધ્યપ્રદેશના છે, જેને GI tag મળ્યો છે. તો રેવા સુંદરજા કેરી પ્લસ યાદ રાખીશું ચિન્નોર ચાવલ, આ બંને પ્રોડક્ટ મધ્યપ્રદેશની છે, જેને રિસેન્ટલી GI tag આપવામાં આવ્યો છે. એના પછી નેક્સ્ટ વાત કરીએ લાંકા ડોંગ હલ્દી. આ યાદ રાખજો ડિસેમ્બરનો જ છે, ડિસેમ્બર બે હજાર ત્રેવીસનો જ ક્વેશ્ચન છે. તો ડિસેમ્બર બે હજાર ત્રેવીસની અંદર જ લાકાડોંગ હલ્દી એટલે કે હળદર, હલ્દીનો મતલબ થાય હળદર, જેને GI tag આપવામાં આવ્યો છે. ક્યાંની છે? તો યાદ રાખજો મેઘાલયની છે. તો હાલમાં મેઘાલયના ચાર ઉત્પાદનોને GI tag મળ્યો છે. એમાં તો એક થઈ ગઈ લાકાડોંગ હલ્દી, બીજી છે લારનાઈ કાલી મિટ્ટી, ત્રીજી છે ગારો ચુબ સોરી ચુબીચી, યસ ગારો ચુબીચી જે એક માદક પદાર્થ છે, અને ચોથું છે ગારો ડંક માંડા. ઓકે, ગારો ડક માંડા એ મેઘાલયની જે ત્યાંના જે લોકલ લોકો છે એમાં જે મહિલાઓનો પોશાક છે તો એને પણ GI tag મળેલો છે. તો આ તો ખાસ યાદ રાખીશું, ડિસેમ્બર બે હજાર ત્રેવીસ એટલે કે આના અગાઉના મહિનાની જ વાત થઈ રહી છે. તો મેઘાલયની ચાર ઉત્પાદનો છે, ચાર પ્રોડક્ટ છે જેને GI tag મળેલો છે. એક લાકાડોંગ હલ્દી છે, પછી લારનાઈ કાલી મિટ્ટી છે, ગારો ચુબચી જે એક માદક પદાર્થ છે, અને ગારો ડકમાંડા જે મેઘાલય મહિલાઓનો પોશાક છે જેમને GI tag આપવામાં આવ્યો છે. એના પછી નેક્સ્ટ વાત કરીએ લદાખ. તો લદાખનું એક ફળ છે સિબ કડથોન, સિબ કડથોન.
કથોર્ન, સોરી સીબ કર કથોર્ન, ઓકે, બોલવામાં પણ થોડું અટપટું છે, તો સીબ કથોર્ન, તો સીબ કથોર્ન ફળ જે લદાખનું છે, જેને GI tag મળ્યો છે. આ એક ઔષધીય ફળ છે જેને ત્યાંના લોકો વંડર બૈરી, પછી બૈરી, <laughs> ઓકે, તો વંડર બૈરી, પછી લે બૈરી અને લદાખ ગોલ્ડના નામે પણ ઓળખે છે. બેરી કો બૈરી લખેલું છે, પરંતુ ખબર નહીં આ રીતના જ લખેલું હતું, તો બેરી હશે, બૈરી નહીં હોય. તો વંડર બેરી, લે બેરી અને લદાખ ગોલ્ડ, ઓકે, એ નામે પણ ઓળખાય છે આ સીબ કથોર્ન ફળ, જે ક્યાંનું છે? લદાખનું છે, જેને GI tag આપવામાં આવ્યો છે. નેક્સ્ટ વાત કરીએ તમિલનાડુ. તો તામિલનાડુ એના પણ ઘણા બધા એવી પ્રોડક્ટ છે જેને GI tag મળ્યો છે, જેમાંથી બે પ્રોડક્ટ આપણે ખાસ યાદ રાખીશું. એક છે સલેમ સાગો. તો સલેમ સાગો વેરી ઇમ્પોર્ટન્ટ છે, યાદ રાખીશું. ક્યાંનું છે? તામિલનાડુનું છે, જે એક સાબુદાણાનો જ પ્રકાર છે. ઓકે, એક પ્રકારનું સાબુદાણા છે, એ જોઈ શકો છો. તો સાબુદાણા છે, ત્યાંના લોકો, તામિલનાડુના લોકો તેને સલેમ સાગો કહે છે. તો સલેમ સાગોને GI tag મળેલો છે. અને બીજું આપણે યાદ રાખીશું ઓથુર પાન. અહીંયા જોઈ શકો છો, આ છે ઓથુર પાન, જેને GI tag મળેલો છે. આ સિવાય બીજી ત્રણ પ્રોડક્ટ છે જે ઘણા સમય પહેલા GI tag મળેલો છે, જેમાં વાત કરીએ નરસિંહ પેટ્ટઈ નાગસ્વરમ, જે એક સંગીત વાજિંત્ર છે. પછી મરઠંડમ મધ, મરઠંડમ મધ અને કાંટેદાર રીંગણ, કાંટેદાર રીંગણ, પછી મરઠંડમ મધ, નરસિંહ પેટ્ટઈ નાગસ્વરમ, જે એક વાજિંત્ર છે, વગાડવાનું વાદ્ય છે, અને ઓથુર પાન અને સલેમ સાગો આ સાબુદાણા છે. આટલી પ્રોડક્ટ છે જે તામિલનાડુની છે, જેને રિસેન્ટલી છેલ્લા છ મહિનામાં GI tag આપવામાં આવે છે. જેમાંથી સલેમ સાગો ખાસ યાદ રાખીશું, જે વન ટાઈપ ઓફ સાબુદાણા છે, જેને રિસેન્ટલી જ મળેલો છે, એટલા માટે ખાસ યાદ રાખીશું. એના પછી નેક્સ્ટ વાત કરીએ છીએ આગળ આંધ્રપ્રદેશ. તો આંધ્રપ્રદેશનું એક પ્રોડક્ટ છે અત્રેયાપુરમ પુથારેકુલા, અત્રેયાપુરમ પુથારેકુલા, જેને રિસેન્ટલી GI tag મળ્યો છે. ક્યાંની પ્રોડક્ટ છે? આંધ્રપ્રદેશની છે. અને આ શું છે? તો ચોખા અને ગોળથી બનેલી મીઠાઈ છે. એનું નામ આવું કંઈક છે. ઓકે, ત્યાંના લોકો આવા કંઈક નામથી બોલાવે છે ચોખા અને ગોળની મીઠાઈને, જેને GI tag આપવામાં આવે છે. એ જોઈ શકો છો. ઓકે, ચલો એના પછી નેક્સ્ટ વાત કરીએ કરી ઈસાદ કેરી. કરી ઈશાદ કેરી ક્યાંની છે? કર્ણાટકાની છે, જેને GI tag મળ્યો છે. પછી એવું પૂછે લંગડા કેરી ક્યાંની છે, જેને GI tag મળ્યો છે? તો યુપીની છે. અને આગળ આપણે જોઈ ગયા સુંદરજા કેરી ક્યાંની હતી? એમપીની હતી, જેને GI tag મળેલો છે. તો ઈરી ઈસાદ કેરી કર્ણાટક, લંગડા કેરી યુપી, સુંદરજા કેરી એમપી, જેને GI tag મળેલો છે. આગળ બીજી કેરીઓ પણ આપણે જોઈ ગયા. એના પછી છેલ્લે આપણે વાત કરીશું માતાની પછેડી. ક્યાંની છે? આપણા ગુજરાતની છે માતાની પછેડી, જેને GI tag મળેલો છે, જે ગુજરાતની પ્રાચીન હસ્તકળા છે. જ્યારે પીએમ નરેન્દ્રભાઈ મોદી યુકે ના પ્રધાનમંત્રી ઋષિ સોનાકને મળવા ગયા હતા, ત્યારે નરેન્દ્રભાઈ મોદીએ ઋષિ સોનાકને માતાની પછેડી ગિફ્ટમાં આપી હતી. એ જોઈ શકો છો, આ છે માતાની પછેડી. તો એ ગુજરાતની છે, આપણા ગુજરાતની છે, જેને GI tag મળેલો છે, બધાને ખબર છે.
ઘણો સમય થઈ ગયો. ઓકે, એના પછી લેટેસ્ટ ગુજરાતની અંદર કોઈ એવી GI tag નથી મળેલી, તો આ મેં છેલ્લે મૂકેલો છે. ઓકે, તો આ સાથે જે પણ રિસેન્ટલી જાન્યુઆરી બે હજાર ચોવીસની અંદર અને બે હજાર ત્રેવીસના છેલ્લા છ એક છ સાત મહિનાની અંદર જે પણ મહત્વપૂર્ણ GI tag મળેલા છે એ આજના લેક્ચરની અંદર આપણે કવર કરી ગયા. I hope so તમને વિડીયો ગમ્યો હશે. વિડીયો ગમ્યો હોય તો રાહ કોની જોવો છો? લાઇકનું બટન છે દબાવી દો, શેરનું બટન છે શેર કરી દો. ઓકે, જો ચેનલ ઉપર પહેલી વખત આવી ગયા હોય તો આવા જ વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરીને બાજુમાં બેલ આઇકન હશે એ પણ દબાવી દેજો, જેથી કોઈ નવો વિડીયો અપલોડ કરું તેની નોટિફિકેશન તમને મળતી રહે અને આ ટાઈપનો કોઈ મહત્વપૂર્ણ વિડીયો છે એ તમારાથી મિસ ના થાય. તો મળીશું નેક્સ્ટ લેક્ચરની અંદર. બાય, ઓલ the best, જય હિન્દ, જય ભારત.